નમસ્તે મિત્રો, આજની આ વાર્તામાં તમારું સ્વાગત છે. મારું નામ રીના સિંહ છે અને હું રાયપુરના એક ધનાઢ્ય પરિવારમાંથી આવું છું અને મારા લગ્ન એક બિઝનેસમેન પરિવારમાં થયા છે. મારા લગ્નને હજી ચાર વર્ષ થયા છે. મારા પતિ બિઝનેસના કારણે મહિનાઓ સુધી વિદેશમાં રહે છે અને હજી સુધી મારે સંતાન નથી. મારી પાસે ફક્ત મારી મોટી કોઠી અને ઘણા બધા નોકર ચાકર હતા. મોટા ઘરમાં એકલતા જાણે દિવાલોમાં સન્નાટો હોય. આ જ દિવસોમાં ગામમાંથી એક નવો નોકર આવ્યો, હરિંદર. તેની ઉંમર લગભગ છવ્વીસ વર્ષની હતી. લાંબો, પહોળો પણ શ્યામ અને ખૂબ જ મહેનતુ, પણ નજર નીચી રાખનારો. તેનું કામ હતું ગાર્ડન જોવાનું, સામાન લાવવાનું અને મારા નાના મોટા કામ કરવાનું. ધીમે ધીમે મારું મન તેની ભોળપમાં ગૂંચવાવા લાગ્યું. એક દિવસ બપોરે તે ચાનો કપ આપી રહ્યો હતો. મેં પૂછ્યું, તારી પત્ની નથી? હરી થોડોક ખચકાયો અને બોલ્યો, ના માલકીન, હજી મારા લગ્ન થયા નથી. હું થોડી ખસી પડી અને બોલી, એટલે જ તો તું આટલું મન લગાવીને મારું ધ્યાન રાખે છે. તે દિવસ પછી વાતચીતનો સિલસિલો શરૂ થયો. ક્યારેક ગાર્ડનમાં બેઠા બેઠા, ક્યારેક રસોડાના બહાને, ક્યારેક વરંડામાં વરસાદ જોતા જોતા. મારા દિલનો સુનોપન અને ખાલીપો હરીની માસૂમ વાતોથી ભરાવા લાગ્યો. એક સાંજે લાઇટ જતી રહી. બંગલાના બાકીના નોકરો પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. હું ડરના માર્યા ડ્રોઈંગ રૂમમાં બેઠી હતી. મેં બૂમ પાડી, હરી, એક મીણબત્તી લઈ આવ. હરી મીણબત્તી લાવીને મૂકી દીધી. પછી પોતે પણ ત્યાં જ ઊભો રહ્યો. મેં કહ્યું, હરી, તને અંધારાથી ડર નથી લાગતો? હરી કહેવા લાગ્યો, ના માલકીન, પણ તમારાથી દૂર રહીને મારું દિલ ગભરાઈ જાય છે. હું થોડીક થંભી ગઈ. મેં પહેલીવાર હરીની આંખોમાં જોયું. તેમાં ડર નહીં પણ સચ્ચાઈ હતી. મેં કહ્યું, બેસ મારી પાસે, જ્યાં સુધી લાઇટ ન આવે. હરી ત્યાં નજીકમાં ચૂપચાપ બેસી ગયો. તે દિવસે પહેલીવાર મેં કંઈ પણ કહ્યા વિના મારા હાથ તેના પર મૂકી દીધા. કોઈ કંઈ બોલી રહ્યું નહોતું, પણ અમે બંનેએ મહેસૂસ કરી લીધું કે દિલની દિવાલો હવે તૂટી ગઈ છે. હવે દરરોજ સવારે હું નવા નવા બહાને હરીને નજીક બોલાવતી હતી. ક્યારેક પુસ્તક પકડાવવા, ક્યારેક ગાર્ડનમાં સાથે ચાલવા. હરીનું દિલ પણ હવે મને પોતાની માલકીન નહીં પણ કોઈ પોતાનાની જેમ જોવા લાગ્યું હતું. એક દિવસ મેં સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, ક્યારેક તારો ખ્યાલ આવે છે તો દિલ હળવું થઈ જાય છે. હરી, તું મારી એકલતામાં જાણે પોતાનાપણાની હવા છે. હરી ખચકાતા બોલ્યો, માલકીન, જો તમારી ઇજાજત હોય તો હું દરરોજ તમારી સાથે રહેવા માંગુ છું. બસ એમ જ, કંઈ પણ વિચાર્યા વિના, મેં પહેલીવાર તેનો હાથ પકડીને કહ્યું, મને કોઈના હાથની ગરમી જોઈતી હતી, તારા જેવી સચ્ચાઈ જોઈતી હતી.
આ રીતે થોડા દિવસો વીતી ગયા. દશેરાનો દિવસ હતો. બંગલાના બધા નોકર રજા પર હતા. આખા ઘરમાં ફક્ત હરી અને હું જ હતા. સાંજ પડતા પડતા વરસાદ શરૂ થઈ ગયો. રૂમમાં અમે બંને એકલા હતા. ચાનો કપ હાથમાં હતો. હરી કહેવા લાગ્યો, વરસાદની મોસમમાં દિલ થોડું વધારે તન્હા થઈ જાય છે, નહીં? મેં ધીમેથી કહ્યું, તારી પાસે છું તો તન્હાઈ કેવી રીતે રહેશે? હરી કહેવા લાગ્યો, તમે જ્યાં કહેશો ત્યાં હું તમારી સાથે ચાલીશ. ધીમે ધીમે મેં હરીનો હાથ પકડ્યો અને તેને મારા રૂમમાં લઈ ગઈ. તે રાત્રે બંનેએ કોઈ સીમા ન જોઈ, કોઈ ફરક ન જોયો. અમીરી ગરીબીનું અંતર ફક્ત દુનિયા માટે હતું, અમારા માટે નહીં. મેં કહ્યું, આજથી મારું દિલ ફક્ત તારું છે, હરી. દુનિયા જે કહે, હું નહીં સાંભળું. બીજા દિવસે મારા પતિનો ફોન આવ્યો અને હું ખૂબ ખુશ હતી. મારા પતિ કહેવા લાગ્યા, આજે તને આટલી ખુશ જોઈને મને ખૂબ સારું લાગ્યું. હું હવે તારા માટે કોઈ મીટિંગ નહીં રાખું. મેં કંઈ પણ વિચાર્યા વિના કહી દીધું, ના, તમે તમારું કામ કરી લો. હું અહીં એકલી ખૂબ ખુશ છું. પરંતુ તેઓ ન માન્યા અને પાછા આવી ગયા. મેં હરીને બોલાવીને કહ્યું, થોડા દિવસ માટે તું તારા ગામ જઈ આવ. હવે તારા માલિક આવી ગયા છે. હરી કહેવા લાગ્યો, ના, તું મને ભૂલી જઈશ. મેં તેને સમજાવ્યો અને હરી તરત જ જવાની તૈયારી કરવા લાગ્યો અને બોલ્યો, માલકીન, હવે તમે મારી પત્ની જેવા છો. જ્યાં તમે કહેશો ત્યાં હું રહીશ. સવારે તે પોતાના ગામ માટે નીકળી ગયો. લગભગ બે મહિના મારા પતિ મારી સાથે રહ્યા. આ વખતે પણ તેમનાથી કંઈ ન થયું. મેં મારા પતિને કહ્યું, હવે તમે જાઓ, તમારું કામ જુઓ. મેં હરીને ફરીથી કામ પર બોલાવી લીધો. મારા પતિના ગયા પછી મેં તેમને ખુશખબરી આપી અને કહ્યું, તમે પિતા બનવાના છો. તેઓ પણ ખૂબ ખુશ થયા. પરંતુ આ બાળક હરીનું હતું અને આજે મારે બે બાળકો છે. બંને હરીથી થયા અને આજે હું ખૂબ ખુશ છું, કારણ કે હવે ઘરમાં પણ ચહલપહલ રહે છે. ધીમે ધીમે હરીનો પ્રેમ મને તે સુકૂનમાં લઈ આવ્યો જે મને મારા પતિથી ક્યારેય ન મળ્યો, કારણ કે મારા પતિ હંમેશા ભાગદોડમાં જ રહે છે. થોડા વર્ષો પછી મારા પતિ બહુ ઓછું ઘરે રહેવા લાગ્યા. હું અવારનવાર કહેતી, જે દિવસે તે મારો હાથ પકડ્યો હતો, હરી, તે દિવસે પહેલીવાર કોઈએ મારી આત્માને સ્પર્શ કર્યો હતો. હરી દર વખતે હસીને કહેતો, અને તે દિવસથી હું તમારા દિલનો નોકર બની ગયો. અને આજ સુધી હરીએ લગ્ન નથી કર્યા. આજે પણ મારું ખૂબ ધ્યાન રાખે છે. હરી અમારા પરિવારનો એક હિસ્સો બની ગયો અને આજે હું મારા પરિવાર સાથે ખૂબ ખુશ છું. તો મિત્રો, આ હતી અમારી આજની વાર્તા. જો તમને આ વાર્તા ગમી હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આગળ પણ આવી જ રોમાંચક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબાવવાનું ન ભૂલશો, જેથી તમે અમારી કોઈ પણ વાર્તા મિસ ન કરો. ધન્યવાદ.